મારું નામ ભાવેન ભટ્ટ છે. હું પૂજિત રૂપાણી ટ્રસ્ટમાં બે હજાર ચારથી વહીવટી અધિકારી તરીકે હું મારી ફરજ નિભાવું છું. પૂજિત રૂપાણી ટ્રસ્ટની સ્થાપના ઓગણીસો ચોરાણું પંચાણુંથી થઈ છે. પહેલો જ પ્રકલ્પ હતો કચરો વીણતા બાળકોનો. પૂજિત રૂપાણી ટ્રસ્ટની સ્થાપના થવાનું કારણ એક જ કે શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબના સન, જેનું નામ પૂજિત હતું, એ બાળપણમાં એક અકસ્માતમાં એમનું અવસાન થયેલ અને ખૂબ જ પરિવાર ઉપર આ એક ખૂબ જ મોટો આઘાત હતો. પરંતુ આઘાતની સાથે સાથે શ્રી વિજયભાઈ અને અંજલિબેને એવું નક્કી કર્યું કે આપણે એક પૂજિત તો ગુમાવ્યો છે, પરંતુ એવા કોઈ પણ માધ્યમથી આપણે હજારો પૂજિત સુધી પહોંચીએ અને એમના જીવનમાં કંઈક આપણે કરી શકીએ, એના ઉત્કર્ષ માટે કંઈક કરી શકીએ, એવા હેતુથી શ્રી પૂજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટની સ્થાપના કરવામાં આવે. મેં જેમ કહ્યું એમ કે પેલો પ્રોજેક્ટ હતો કચરો વીણતા બાળકોનો પ્રોજેક્ટ. સાહેબની એક કલ્પના હતી કે જ્યાં કોઈ ન પહોંચે, જ્યાં કોઈ નથી, જેનું કોઈ નથી, ત્યાં પહોંચીએ, છેવાડાના માનવી સુધી, વંચિતો સુધી પહોંચી અને એવા સેવાકીય પ્રકલ્પથી આપણે એમની સાથે સંયોજન કરીએ કે ખરેખર એ સમાજમાં કંઈક આગળ વધે, કંઈક બને, એમનું ભવિષ્ય સુધરે. આવા શુભ હેતુથી એમણે ટ્રસ્ટની સ્થાપના કરી છે. સાહેબનો અને બેનનો સ્વભાવ પહેલેથી એવો જ રહ્યો છે કે અમારા ટ્રસ્ટનો પ્રકલ્પનો હેતુ પણ એ છે કે બહેનો અને બાળકોના ઉત્કર્ષ માટે બહેનોનું સ્ત્રી સશક્તિકરણ થાય, પગભર થાય, બાળકોનો ઉત્કર્ષ થાય, સામાજિક વિકાસ થાય, એમનો શૈક્ષણિક વિકાસ થાય. અમારા બધા પ્રોજેક્ટના ઉદ્દેશ આ રીતના રહ્યા છે. આજે જે કંઈ ઘટના ગઈકાલ બની છે, અમે એને નિશબ્દ છે, અમે કઈ રીતે વર્ણવીએ કે આજે આવું બન્યું છે. અમારા સાહેબ અમારી વચ્ચે નથી, અમે કોઈ હજી માનવા તૈયાર નથી. અમારી અત્યારે અત્યારે અમારા બધા પરિવારના છે, અમારી સાથે સંકળાયેલા તમામ લોકો, મને તો એવું લાગે પૂરું સૌરાષ્ટ્ર ગુજરાત એવી જ પ્રાર્થના કરે છે કે કાંઈક અમે એવું બને કે સાહેબ ખરેખર આ હાદસાનો ભોગ ન બન્યા હોય, કારણ કે એક વ્યક્તિ જીવિત નીકળ્યો છે એટલે અમને ખૂબ જ આશા બંધાણી છે કે કાંઈક એવું બને અને સાહેબ પરત આવે, કારણ કે આ લોસ તો કોઈ નથી, અમે કલ્પી જ નથી શકતા. બહુ મોટો લોસ છે. સાચું કહીએ તો અમે બધા નોંધારા થઈ ગયા છીએ અત્યારે. સાહેબનો મિલનસાર સ્વભાવ, અમે એમની સાથે કાર્ય કર્યું છે ત્યારથી એમનું સંપૂર્ણ માર્ગદર્શન, સેવાને કેમ આગળ વધારવી, કેમ વધારી લોકો ઉપયોગી બનાવવી, એવા શુભ હેતુથી જ અમને માર્ગદર્શન મળતું હોય છે. તમે બસ સેવા કરો. ટ્રસ્ટની સ્થાપના એવી જગ્યાએ કરી છે, આપ બધા જાણો છો, એ કહેતા હોય ઘણી કે દીપ વહી જાય જલાય જ્યાં અંધેરા હે, કે તમે ત્યાં પહોંચો કે જ્યાં ખરેખર સેવાની જરૂરિયાત છે. મેડિકલ સેન્ટરની સ્થાપના હોય, સંપૂર્ણ રાહત દરે બધું કરવાનું, કોઈ જાતનું કોઈ એમાં પ્રોફિટ મોટિવ હોવો જ ન જોઈએ. બસ તમારો કોસ્ટ ટુ કોસ્ટ નીકળે એવી ભાવનાથી બસ તમે પહોંચો, લોકો સુધી આપણી સુવિધાઓ પહોંચાડો. એક એક પ્રકલ્પ થ્રુ એને લોકોપયોગી બનાવવો એવો સાહેબનો ઉદ્દેશ રહ્યો છે અને અમને માર્ગદર્શન આપ્યું છે. સાહેબ સીએમ હોવા છતાં સંપૂર્ણ ધ્યાન પોતે ટ્રસ્ટની પ્રવૃત્તિઓમાં આપતા. તમે ક્યાં પહોંચ્યા, શું કરવાનું થાય છે, લોકોને કેમ્પ દ્વારા તમે વધારે હજુ આરોગ્યની સારવાર આપો. બાળકો, તમે બધા જાણો જ છો કે ખરેખર ગરીબ અને વંચિત બાળકના અભ્યાસ પાછળ પૂરતો ખર્ચ કરી અને બાળકો આજે એન્જિનિયર, ડૉક્ટર બન્યા છે. એનું કારણ એક જ છે કે આ સેવાકીય પ્રકલ્પ. અત્યારે ખરેખર હું બોલવાની ઓલીમાં છું જ નહીં, કારણ કે હજી આઘાતમાંથી અમે કોઈ બહાર નથી આવ્યા. અમારો ટ્રસ્ટ પરિવાર અત્યારે નિશબ્દ છે. કેવું આવું બન્યું હશે? કુદરતના ખોળે એવી શું ખોટ પડી ગઈ છે કે આવો સેવાકીય માનવી આજે આપણી વચ્ચે ના હોય. અમે તો માનતા જ નથી, હજી જ્યાં સુધી કન્ફર્મ નહીં ડીએનએ ટેસ્ટનું પરિણામ ના આવે ત્યાં સુધી ના કહી શકીએ. પરંતુ બહુ લોસ છે અમને, અમારા ટ્રસ્ટના બધા કાર્યકર્તાઓને, સ્ટાફને, બધા બાળકોને ખૂબ લોસ છે. દર વર્ષે આઠમી ઓક્ટોબર એટલે પૂજિતનો જન્મદિવસ, ત્યારે હર હંમેશ સાહેબની કલ્પના એવી છે કે ઝૂંપડપટ્ટીના બધા બાળકોને આપણે એક દિવસનું બાળપણ આપીએ અને ખૂબ જ આપણે આનંદિત એન્ટરટેન કરીએ. અમે બાળકોને ફન વર્લ્ડ, પછી વોટર પાર્ક, સારી જગ્યાઓ લઈ જઈ અને તેઓને અમે પૂરા દિવસનું અમે બાળપણ અપાવતા. એમાં સાહેબ એમની સાથે જોડાઈ, સાહેબ અને બેન, ટ્રસ્ટ પરિવાર બધા એની સાથે રહી અને એન્જોય કરતા અને બાળકોને ખૂબ એન્ટરટેન કરાવતા. બાળકો એની પહેલું પ્રાધાન્ય રહ્યું છે. બસ એ લોકોને કંઈક બનાવો, સમાજમાં સારા નાગરિકની ઉત્પત્તિ ત્યારે જ થશે કે એને સાચું શિક્ષણ મળશે, યોગ્ય શિક્ષણ મળશે, એનો સર્વાંગી વિકાસ થશે.
તો જ બાળક સારું નાગરિક બની શકશે. આવો જ એમનો શુભ હેતુ રહ્યો છે. અને તમે કીધું એમ હરેક બર્થડે, હરેક જન્મદિવસ પૂજિતનો હોય એટલે સાથે જ હોય. પોતે સીએમ સાહેબ હતા તોય સાથે હતા, બાળકોની સાથે, બસ બાળકોની વચ્ચે રહી અને એ ઉજવતા, બાળકોને આનંદિત કરાવતા. સાહેબનો પોતાનો બર્થડે હોય તો પણ અનેક સેવાકીય પ્રકલ્પો દ્વારા, અનેક પ્રકારના કાર્યોના માધ્યમથી એ સેવાની પ્રવૃત્તિ પહોંચાડતી. એની તો કહી શકાય ને અઢળક મારી યાદો છે. સાહેબ આવે ને એટલે પોઝિટિવ વાતાવરણ આવે ત્યારથી બસ ઉત્સાહ ઉમંગ ભર્યું એમનું એમનું હરેક હિલચાલ હોય. અમારી દરેક પ્રોજેક્ટની કમિટી સાથે બેસે તો બસ એક જ ચિંતા, તમે પ્રોજેક્ટને કેમ બળવત્તર બનાવો, અને એમાં પૂરતું માર્ગદર્શન અમને અંજલિબેનનું મળે, અમિનેશભાઈનું મળે, મહેશભાઈનું મળે, મેહુલભાઈનું મળે. બધા લોકો આમાં જોડાય અને ખૂબ પ્રયત્નથી અમે સેવાકીય માધ્યમથી લોકો સુધી પહોંચવાના પ્રયત્ન કરી રહ્યા છીએ. ખરેખર હજી કંઈક એવું બને, કંઈક મિરાકલ થાય એવું અમે પ્રાર્થના કરીએ છીએ કે આ ખોટ તો બહુ મોટી ખોટ છે. અમને નહીં, પૂરા સૌરાષ્ટ્ર, ગુજરાત બધાને આ ખોટ છે. સેવાકીય માનવીનું જ્યારે અચાનક આવી વિદાયનો સમાચાર આવે આપણા બધા માટે અસહ્ય હોય. અને એમનું વ્યક્તિત્વ જ એટલું સંવેદનશીલ, નાનામાં નાના માણસોના કામ કરવાના, એમને પણ એટલો જ આદર અને સત્કારના આવકાર આપવાનો. એમને કાલથી, અમને તો પ્રતીતિ હતી જ, પણ કાલથી સતત અમારી અમારા ટ્રસ્ટ સાથે સંકળાયેલા તમામ સભ્યો, કાર્યકર્તાઓને સતત ફોન ચાલુ છે. એ ઉપરથી ખ્યાલ પડે કે આવા વ્યક્તિની ખોટ ના પૂરી શકાય. હા, સાહેબની સારવાર હમણાં ને થોડા દિવસ પહેલાં જ એમને નાની ડેન્ટલ ટ્રીટમેન્ટ કરવાની હતી, તો પણ અમારા ટ્રસ્ટના ડૉક્ટર બિંદનભાઈ શાહ પાસે કરાવી. એટલે એમનો અભિગમ એકદમ ડાઉન ટુ અર્થ રહ્યો છે. એ ક્યારે સારવાર કરાવતો હોય કે સારવાર એ કક્ષાની હોય, આપણા ટ્રસ્ટમાં જ કરાવે, કારણ કે પોતે કરાવે તો બીજાને પણ એમાંથી ઇન્સ્પિરેશન મળે કે ના ભાઈ, ખરેખર સારવાર એ કક્ષાની હશે. અને અમે સારવારમાં કોઈ પણ જાતનો કોમ્પ્રોમાઇઝ નથી કરતા, સંપૂર્ણ રાહત દર. અમે એક પણ દિવસ એવો નથી, એક પણ એવું અમારી પ્રવૃત્તિ નહીં હોય કે જેમાં કાંઈ પણ એવું વધારો, કંઈ કોઈ પણ જાતના ચાર્જિસમાં વધારો પણ એ બહુ ઓછો ઈચ્છતા નહીં. સેવા કઈ પ્રવૃત્તિના માધ્યમથી તમે પહોંચો, લોકોની સેવા કરો, લોકોને બસ આરોગ્ય અને સુખાકારી આપો, એનું મેઇન ઉદ્દેશ. અમને દર વખતે સૂચના, મહિનામાં અથવા તો બે મહિને એક તમારો મેડિકલ કેમ્પ તો કરો જ, કારણ કે અત્યારે બે વસ્તુની ખાસ જરૂર છે, શિક્ષણ અને આરોગ્ય. શિક્ષણ ક્ષેત્રે મેં તમને જોયું એમ અમારે ત્રણસો સાડા ત્રણસો બાળકો અત્યારે એવી જગ્યાએ પહોંચશે જે ડૉક્ટર, એન્જિનિયર, સીએ, કોઈ બિઝનેસમેન એ ટાઈપનું એ એની કારકિર્દી ઘડે છે અત્યારે. ને એ કારકિર્દી થકી બાળકો કંઈક સમાજને આપે, બાળકો કંઈક સમાજમાં અનુરૂપ સ્થાન પ્રાપ્ત કરે, બસ આ જ એમનો ઉદ્દેશ રહ્યો છે. બાકી ટ્રસ્ટની પ્રવૃત્તિ તો આપ બધા જાણો છો, સેવાકીય જ રહી છે. બાળકો અને બહેનોના ઉત્કર્ષ માટે દરેક પ્રોજેક્ટ અને કાર્યો કરે છે. એ દિશામાં જ અમને એનું માર્ગદર્શન, એમની હૂંફ મળતી રહી છે. બેન પણ એટલા જ, અંજલિબેન પણ એટલા જ એક્ટિવ, ખૂબ જ ધ્યાન આપે, પ્રોત્સાહિત કરે, ઝીણામાં ઝીણી બાબતની ચિંતા કરે. આ અભિગમ રહ્યો છે. આપણે બધાએ પ્રાર્થના કરીએ. હું તો એમ કહું છું કે સમાચાર.